આજે મંત્રીમંડળના વિસ્તારણ બાદ હવે સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના સંગઠનને નવું માળખું આપવા માટેની તજવીજ તેજ થઈ છે સુરત ભાજપના સંગઠનના વીસ જેટલા ખાલી હોદ્દેદારોની પસંદગી કરવા માટે આજે ઉધના સ્થિત શહેર ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશમાંથી આવેલા નિરીક્ષકો દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે આ સંગઠનીય ફેરફારમાં સૌથી નોંધનીય બાબત એ છે કે શહેર પ્રમુખ પાસેથી હોદ્દેદારોની નિયુક્તિ કરવાની સત્તા પહેલીવાર છીનવાય છે અને પ્રદેશ સ્તરના નિરીક્ષકોની હાજરીમાં લોકશાહી ઢબે કાર્યકરોનો અભિપ્રાય લેવામાં આવી રહ્યો છે તો ભાજપના પ્રમુખ પરેશ પટેલના નેતૃત્વ હેઠળના સંગઠનમાં બાકી રહેલા વીસ હોદ્દેદારો જેમાં ત્રણ મહામંત્રી ઉપપ્રમુખો ખજાનચી મંત્રી અને સહમંત્રીઓનો સમાવેશ થાય છે તેમની પસંદગી માટે પ્રદેશ ભાજપના બે નિરીક્ષકો સુરત પધાર્યા છે વડોદરાથી શબ્દ શરણ બ્રહ્મભટ અને માળખામાં દરેક પદ માટે ત્રણ ત્રણ દાવેદારોની યાદી તૈયાર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે આ સમગ્ર પ્રક્રિયામાં યુવા કાર્યકરોને વધુ પ્રતિનિધિત્વ અને તક મળે તેવી પ્રબળ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે જે આગામી સમયમાં ભાજપની કાર્યશૈલીમાં મોટો બદલાવ લાવી શકે છે સંગઠનમાં પહેલીવાર નિરીક્ષકોની હાજરીમાં સેન્સ લેવાઈ રહી હોવાથી કોઈ પણ એક લોબી કે વ્યક્તિના પ્રભાવને ઓછો કરવા માટે આ પગલું લેવાયું હોવાનું માનવામાં આવે છે મહામંત્રી ખજાનજી સહિતના મહત્વના પદો મેળવવા માટે દાવેદારોએ છેલ્લી ઘડી સુધી ભારે લોબિંગ કર્યું હતું પરંતુ હવે અંતિમ નિર્ણય પ્રદેશ નિરીક્ષકો દ્વારા લેવાયેલા સેન્સના આધારે જ લેવાશે પ્રદેશ ભાજપના નિર્ણય મુજબ આગામી વીસ નવેમ્બર સુધીમાં રાજ્યના તમામ શહેર અને જિલ્લાઓમાં સંગઠનનો નવો માર્ગ પૂર્ણ થઈ જશે ત્યારબાદ નવી ટીમો સ્થાનિક સ્તરે કાર્યભાર સંભાળશે સુરતની આ સેન્સ પ્રક્રિયા સંગઠનમાં મોટા ફેરફારોના સંકેત આપી રહી છે